નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સત્યાવીસ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને બુધવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો મગફળીની આવકમાં ફરીવાર મિત્રો ડૂમ નંબર બે કિલો નંબર છથી સોળ સુધી મિત્રો મગફળી ફૂલ જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો ડૂમ નંબર ત્રણમાં ઉતરેલી છે, તે પણ ફૂલ છે મિત્રો. અને પાલ વિશે વાત કરીએ તો મિત્રો આજે પાલમાં થોડોક વધારો જોવા મળી રહ્યો છે. જો મિત્રો આજે વીસક જેવા પાલ છે. અને મિત્રો હાલ મગફળીની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો આજે પણ બજાર સારું છે. મિત્રો બે ત્રણ દિવસથી બજારમાં તેજી જોવા મળી રહી છે.
શું લખાયું એમાં? ચૌદસો ચુમ્માલીસ ભરત મામા. ઓગણચાલીસ હજાર.
ચૌદસો ને છ જેવી ચૌદસો ને છ ભાવ થયો છે મિત્રો. વજનમાં સારી છે. ચૌદસો ને છ ખરીદનાર ભરત મામા છે મિત્રો. ચૌદસો ને છ. જો મિત્રો દાણા તમને બતાવી દઉં તો બોલ્ટ દાણા છે જેવીસના. જો
પંચ્યાસી, નેવું, પંચાણું, તેરસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ.
ચાલુ હજી તેરસો ને એકવીસ ઓગણચાલીસ નંબર મગફળી છે. તેરસો ને એકવીસ થોડું ગોગડું મિક્સમાં છે મિત્રો, વજનમાં સારી છે. તેરસો ને એકવીસ. બારસો ને છાસઠ ઓગણચાલીસ નંબર મગફળી વજનમાં આ હળવી છે. બારસો છાસઠ બાર છ્યાસી બારસો ને છ્યાસી બીટી બત્રીસ બારસો ને છ્યાસી ભાવ થયો છે. વજનમાં થોડીક હળવી છે. બારસો ને છ્યાસી.
પંચ્યાસી, પંચ્યાસી, હપી ગયા મારા દીકરા, હપી ગયા. બે છે એમાં હપી ગયા. શું કરું? નેવું, નેવું, પંચાણું, તેરસો, બાર છન્નું સાગરો.
બારસો ને છન્નું બારસો ને છન્નું ભાવ થયો છે. બીટી બત્રીસ છે મિત્રો. બારસો ને છન્નું વજનમાં થોડીક સારી દેખાય છે. બારસો ને છન્નું.
સડક વાળું, સડક વાળું. બાર છેતાલીસમાં જોઈ લ્યો.
બારસો ને છેતાલીસ ઓગણચાલીસ નંબર મગફળી છે. બારસો ને છેતાલીસ મિત્રો વજનમાં થોડીક હળવી છે. બારસો ને છેતાલીસ ઓગણચાલીસ નંબર.
બારસો ને છપ્પન, ઓગણચાલીસ નંબર મગફળી છે, બારસો ને છપ્પન. આ વજનમાં થોડી હળવી.
બારસો બારસો. બારસો રૂપિયા થયા.
બારસો પૂરા, ઓગણચાલીસ નંબર મગફળી, વજનમાં હાવ હળવી.